મારું બેટો પોણી જ પીવું છે, ચાંદનો બેઠો હોય હણે કોઈ આવે તો જવું છે પોણી પીવા. ચાર જો.
સત્તા છે કોણ છે લ્યા?
ના, હું શકતો છું.
હે, ઓ શું કરેલા?
હવે
આખી રાતના અડધી રાત થઈ ગઈ.
અચ્છા, થોડો બહાર જતો ને પોણી પીવું છે.
પાણી પીવું મને તને લાજી મૂકું લા ગોમમાં જવું, પછી ઘર જાવું, ક્ષેત્ર ઓટો મારા જાતો ગોમમાંથી હેડ્યો છું.
હા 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 હેડો, આપણે પોણી પીતા આવો.
હેડ જા પાણી પીતા હે તો ટોકી પાણી છે.
હા, આમાં છે ટોકું. ઉભો છે, હેડો.
હા, એટલે ઓલે ઓલે આપણે ભોગો છે ને છે લ્યા.
હમ ભગો ભગો ઈ જો ઘેર ઘેર છે ભગો.
હા હા, ભગો ક્યારે છે? અને મેં વાત હોભળી કે લ્યા ગોમમાં કોઈક શું છે આપણી?
ગમમાં
હા, એટલે ઠેકો બા ક્યાં હતા? ક્યાં રહેશે શીખર?
ઠેકો બા ઘેર છે, હવે આબાન હતા, હમણાં આવશે તો.
હા, ઓ એમ. આ પોણી છે મારા ચકલી જોજે પાછું, મને તો દેખાતું નહીં હોય. હે, કોણી જેવું છે? મેઠું છે ખારું લ્યા?
થોડું થોડું ખાવાનું, થોડું થોડું ખાવાનું છે.
હે, અચ્છા ભાઈ, સારું થાય ઓમ થાય છે. કોણ મળ્યા ઓ શીખડાય મને નહીં ભાવતું.
ઓમ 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 દબાવ.
હે, અલા ઓહો, હું દબાવ કે પાણી પીવું?
લે, હું દબાવ.
ટાઢું ટાઢું પાણી છે ઓય લ્યા.
તારો તારો શિયાળો છે ને એટલે.
ઓય, આહા, પાણી પીજો.
શું કર્યું? એટલે એ મને એવો અવાજ આવ્યો છે, મને કોક છે ખાની સિવાય.
કેમ? હા, હે, અલે અડધી રાત તો કોઈ ના હોય.
એટલે એ રહ્યું કાળું કાળું ભાન્યું,
શું કાળું કાળું રાત તો દેખાય નહીં લે હોય.
એ રહ્યું અંદર.
હે, અરે હું નહીં બિયા તો હોય તને કહી ગયું.
ઓય ના, બે થઈ બતાવો.
હે,
ઓય એ રહ્યું. ઓય ઓય
એ તને કહું, હે, જોરતો નહીં હો હોય તને કહું, હું બિયા તો નહીં પાછો.
હા હે હા
જોરતો નહીં મને મેલી નો મને કહેજે પાછો. હવે બોલજે પાછો તો કેમ કે બિયા તો નહીં હોય.
હા હતા.
એ આગળ હે નહીં તું એ ધક્કો ના મારતો. શું હે લ્યા ભાઈ? પણ લે ઊભો તો રે, પણ છે શું? હે,
ઓકે,
છે શું? પણ બીક તો લાગે છે. અલા છે શું તો કે?
યા કાળું કાળું મોટા મોટા દોત છે.
હા,
એ રહ્યું અહીંયા બતાવ. તું ભાલ્યું નહીં?
એ મેં ભાડ્યું છે તો. હે,
તું બિયા તો તો બિયા તો લેતો છે, બિયા ભાઈ.
અલે હું બિયા તો નહીં, કોઈ કોઈ નહીં એમ કહું.
હા, ના કોઈ નહીં. મહાદેવનું દશામાનું મંદિર છે અહીંયા, આપણે જ પજે લાગતા હો એટલે જતું રહે.
હા, હે, હવે એમ જતી રહી એમ તો હેડ જા
હા, હવે એમ જતું રહે. આપણે પજે લાગીને આવ્યા.
મોટા મંદિરે પછી લાગી જાય.
હવે આપણે આ નાના શંકર ભગવાન છે, અહીંયા પજે લાગે પરા થોડા ભલું કરજો.
જય શંકર ભગવાન.
એટલે આમ એમ કહેતો હતો હે, એટલે એ તું પંજે લાગી જજો હે ને. આપણે ઠેકોમાં ભેગા છે ને તો આપણે મજા આવે.
હે, ચમ
ના થોડા ખરા બેહો જ ને આપણે બધા.
વાત કરો છો એ સાચી વાત.
હા, વાત કરો.
હે લ્યા, એમ એ અલ્યા ઓલી
હા હા,
લોબાન હગું કરવાનું હતું, મેં વાત વાપરી હતી.
એ તો કાલ વહેલું કરવાનું છે, અત્યારે તો રાત છે, કાલ વહેલું કાલ વહેલું રાખ્યું છે.
એ કાલ લે લ્યો. એટલે મને તો બોલાવે તો પણ મારે જવરાયું નહીં, શું કે ક્ષેત્ર પોણી આવે છે અને તાર જવાનું છે.
જવાનું છે પણ હવે કાલ વહેલું પોણી ના વળે તો જવાનું છે.
હા હે કાલ પોણી આવવાનું મારે ત્યાં એમ છે, પોણી વળવાનું નક્કી વગર છે કે
હમ. હવે ઠેકોબાને ફોન કર્યો ને તો સારું તમે આવત.
હા એ આવે તો હાચી. મેં રાતના બહાર નહીં રહ્યા તમે કોઈ એ બે ઘણા હો, મને ખબર છે એવું અહીંયા લીધે.
ના નહીં બી આવી તો ફોન કરો.
અરે મને ખબર છે, તું વાત જ નહીં, એ તો હાવ ને તું લે કોક આ બતાવે ને તો બેન થોડી હડે જુએ.
ના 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 બી આવી ને ઠેકોબાને ફોન તો કરો, અત્યારે ફોન કરો.
હે અલા એ બિયા છે એમ ખોટા મોથી બગાડ ના, અડધી રાત થઈ ગઈ પાછી હો.
એટલે આ થોડું સારું રે, ત્રણ જણા હોય ને તો આપણે બે. હા પછી ઓલા શું નામ છે એટલે આ નામ ભૂલી ગયો નું.
કઈ જરા કોણ ભેગું થાય છે આપણે? કોનું લોબો
લોબાને બોલાવો.
લોબાન? એટલે એ રાતના ના આવે, મારી કાંગલી છે હોય તો નહીં ખબર હોય.
લોબા આવે છે
એ ના મારી બેની મેટર થયેલી હોય પાછી, તને કઈ જો મારથી હોય, અમે નહીં બોલતા હોય.
એ સમાધાન કરાવતું તો
સમાધાન હું ના કરું હોય, એને મોને તો માફી માંગવાનું બોલાઈ દેવાનું હોય.
એ તો હવે પૂછવું પડે, મારે માફી મગાવવી પડે.
હે હા
હું પૂછું તું હું બેસ, હું હું જઉં એના પાસે મળી આવું, એને તું માફી માગે.
હા માફી માંગવી પડે તો હું સમાધાન પૂરું થશે ને, કે સમાધાન આજે નહીં થાય કાલે નહીં થાય હોય.
હું જઉં લોબા બોલાવા.
એ મેટર થયેલી છે મારી, હું તને કહી દઉં.
ના ના હું જઉં, હું આવું આવું હું જઉં બોલાવીને આવું, તમે બેહો.
હું બેઠો જ છું હું પાછો તો જવાનું નહીં.
મારું બેટું મને બીક લાગે, કોક દેખાય છે આ બાજુ, બીજું કાળું કાળું દેખાય છે.
ઓય
મારે હવે જવું, વાતો કરાવું કે અત્યારે મોડું થઈ ગયું ના પાડે.
ઓય તું ચમ ધોળી પાછો આવ્યો? કૂતરું હે પડ્યું શું હડકાયું તો?
ના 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 જાતો તો પણ કીધું હવે વહેલા રાખો થોડુંક સમાધાન કરવાનું, અત્યારે મેળ નહીં આવે.
હા એટલે રાતનું કોઈ ના બહાર નીકળે હોય તો આપણે બી નીકળે હોય તો મારી કાંગલી છે હોય ઠેકું બહાર બહાર કોઈ ના નીકળે બહાર.
એટલે લોબી ના પાણી મને જવાની કે તું ના
હે તને ડાયરેક્ટ શીરક તને તું ઘરે જાતો તો ના તને શીરક પાડી હોય.
એટલે ના પાડી મને, ના પાડી.
હે અરે ના ડાયરેક્ટ શીરક પાડી તને એમ કહું
ફોનમાં વાત કરી દીધી મેં.
ફોનમાં તો ભલે ઓય કોઈ કીધું તો મારા છે કે નતું કઈ કીધું?
એ તો કે વહેલા રાખો એમ કીધું મને તો.
હે ઓ એમ કે છે પાછો માફી માંગવા આવ્યો હોય ને હું નહીં માંગવાનું, હું તને કહી દઉં હો. હે
હું હવે પણ માફી હવે કાલ વહેલું રાખવાનું કીધું,
કાલે વહેલું રાખવું હોય તો આજ વહેલું રાખવું હોય એમ. એટલે કાલે હો હોય પાછું.
પણ તમારે થોડી માફી તો માગવી પડશે.
અરે હું માફી નહીં માંગતો હોય તો નહીં ખબર, આજે નહીં માંગુ કાલે નહીં હોય.
માફી તો તારે માગવી જ પડશે, માગવી જ પડશે માફી તો.
અરે હું નહીં માંગતો હોય તને કહી દઉં હોય,
અમને કાલે લોબાને બોલાવવાનો છે, બેન માફી તો માગવી જ પડશે.
હું માફી નહીં માંગતો તને કહી દઉં હો.
મારો બેટો એકનો બે થતો નહીં, કરું છું હે.
હોય
લોબો આવ્યો તો સારો હતો. માફી તો તારે માગવી જ પડશે.
એટલે તને કેટલી જાવ કહું એ
હા.
તો કઈ હોય સત્તા
સગતા તું માપે રે હો, તું બીવરા નહીં હોય.
એટલે એ જપો જપો, હું તને
એટલે સત્તા તું કેહરો કોને લે? હે
સગતા તું માપે રે એમ કો હોય, તને કહી
કહેતો
એટલે સત્તા તું કેહરો કોને લે?
હોય
તને કહું ઉપર બે એક મિનિટ,
હે સત્તા
હોય પાછું.
માફી તો તારે વાની માગવી જ પડશે.
એટલે તને કહું હોળે બોલ તું હોય,
સત્તા તે વાત રિયલ કરી.
એટલે હમણે બે બેન મારવા પડશે.
સત્તા વાત હાસી, માફી એને માગવી પડે.
હમણે
માફી હું ના માગું હોય તને કહી દઉં.
માફી એની બે બેને માગવી પડશે.
ના, હું એના કરના માગી.
અલ્યા તું માપે બોલ હોય તને કહું સગતા હો.
ના, હું ઓન થોડી વાત કરવા દે, એટલે કે તું હમણે
સત્તા આ ફોન ભાઈ ફોડામ છોડીશ તને કહી દઉં.
સગતા આ પાછો ફોન આવશે હોય તને કહી દઉં, માપે રે જેમ કહું.
એટલે હમણે પણ અમે બધી બધી નોંધ પાડવા પડશે. હું તો શું કહું, તારે જો અડધી માફી માગવી પડશે.
હમ અડધી એ પેલા આખી માફી માગશે તો હું અડધી માગી લઈશ.
હા, ના, બે ને અડધી અડધી માગવી પડે તો સેટ થાય.
હા, એ તો પેલા એ બોલે પણ હું બોલી લઉં, મારે વ્યવહારમાં રહેવું ઊભું રહેવું હોય.
સગતા
તારે અડધી માગવી પડશે, એને અડધી માગવી તો સમાધાન થાય.
હું તને કહી દઉં, આજે માફી નહીં માગું, કાલે નહીં માગું.
તમારે આ માગવાની અડધી આખી માફી માફી થઈ જાય.
મારું બધું હવે કરવું શું, રાતની માફી માગે છે ને
હે સકતા કેમ દોડી છેડ્યો હતો? હે સકતા હું લહેર ભોતો એ ફોનમાં હું વાતું કરતો હતો હું, અને તું દોડી છેડ્યો હતો.
ક્યાં ભણ્યો? હું છે ભણ્યો? હમ હું હું તારા પાસે આવતો હતો, હું તારા પાસે આવતો હતો, પણ મને એવું દેખો ને કોક ઊભું છે એટલે પછી પાછો વળીને આવતો ને.
આમ સંપલનો વધે.
હે સગતા આ તો ચાલ બિયણો
હમ અને શું તને વાત કરું, હું એને જતો હતો બોલાવવા મને લેબાને, એટલે કામ કામ ભાને હું તો પાછો આવતો, હું તારે વાતો કરવા માંડ્યો હતો.
હે. હા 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 અરે મને કીધું હતું, હું તો ઘર ભેગો થઈ ગયો હતો.
એટલે તને મેં વાત ના કરી, મેં વળી આડું વાત કરવા માંડ્યો.
હે
હમ
ઊભા
માફી માગે છે કે મને વાત સમાધાન ઈ કે ને?
હેડો તો પાછો.
હા તો હું દઉં
ના ના, ઘણો ના જ તને પણ મેં હા
હા
શકતા કાલ આવી જાય હિંમત હોય તો માફી મગા માફી મગાવજી.
હા, હું આવી જાઉં. હું શું, હું માફી માફી માંગુ? માફી તો કોણ માંગવાની?
અહીંયા એ તો જેને માગવાને આવી જાય.
અરે હું ના માગું હોય તને કહી દઉં.
હું માંગુ કે માફી એને હતી નહીં, તારે તો માગવું જ પડશે.
હવે ગોમમાં જાવું છે જ.
બે બેન બે બેન માફી તો માગવી પડશે.
હે ગોમમાં જાવું છે, ગોમમાં આવું છે ને તારે તો હે ત્યાં ગોમમાં.
હું મારે આવું છું. હમ
રાત થઈ ગઈ મોટી હો પાછી.
મોટી થાય છે ને હવે તો
એટલે શિયાળો છે, દાડો થાય કાંઈ કેમ મોડી.
દાવા તો થાય, પણ રાત જાણી કાશું છે. અત્યારે વાગ્યા દસ દસ વાગે.
ઓય હે એટલે આ દુકાને આડી બીજી છે, કોણ બેઠું?
એ આજી આયા છે સબ તો ન્યા સંજો વાંધો.
હા માઈ કાંગઈ ક્યાંથી આયો? યાર આ તો બારે નહીં નીકળતો ને, હવે નીકળશે.
મજામાં આવો જા ઠેકો બા, તમે શું કરો?
ઓય શકતા
હું તમને એમ કહેતો હતો,
બેજો બેજો ફોન ફેંકતો હતો ભયા, શું કરું કે?
હું તમને એમ કહેતો હતો, એક વાત કહેતો હતો, મજા આવો.
હમ હમ તમારી વાત જ હમણાં હું બેઠો છું કહો.
આપણે પેલા ના ના વાત તો સાંભળો, ફરમાવ ફરમાવ.
ના ના ફરમાવો. હા ફરમાવો.
આપણે લોબો નહીં, લોબોના સંજો હતો, એ બેને થોડો ઝઘડો છે, એને મટાડવાનો છે.
હમ હમ શેની
આપણે બેન સમાધાન કરાવવાનું છે. સમાધાન મેં મેં પૂરા સંજય વધારે કીધું કે સમાધાન છે થોડોક ઝઘડા.
શેનું શેનું સમાધાન? અહીંયા અહીંયાનું સમાધાન તો હું કેટલો મથો છું. હે
ના, હું તો મથો છું ના, વાત છોડી મેં એટલો મથો હું ના શું મન તો મારા બેટા બે બછા બછા થઈ મને મારે એમ કરી દેતા.
અહીંયા તું શું ધૂળી મથે
આ તો મેં તો કીધું બધી બધી દોધ પડી મારે નહીં ખાધી ખાલી.
જે માર ગાજી અહીંયા હેજ મારી કામ
ના ના મેં તો નહીં ખાધી, આમ ખાલી કોને
સગતા મોડું થાય છે હવે,
હે
પકડ્યો તો મને થતું હોય.
મોડું થાય સગતા એમ કહું.
મજા આવે છે.
હે અમને બચ્ચું બચ્ચું જોત પડે, તારે સમાધાન તો કરવું જ પડશે.
તારે સમાધાન કરવાનું થાય છે એમ કહું છું.
સમાધાન હું હું માફી નહીં માંગતો, એને માફી મગાવો હોય તમે કીધું.
ને મારે બેટું આ તો માફી મને માગવાની કે માગવાની છે લોબન ને મને કે માફી માગવી પડશે, એટલે હું શેની માફી માગવું પડશે પછી?
એ અહીંયા સમાધાનમાં થતું હોય તું માફી માંગી.
હા, તો સમાધાન થતું હોય
એમ નહીં, એમ નહીં, એમ નહીં કેવું. તું તો તું તો સમજણો છે એમ કહું છું.
અહીંયાનું બેનું સમાધાન થતું હોય, હું અહીંયાનું બેનું સમાધાન થતું હોય તો હું માફી માગું.
ના તો આવે.
હા
તમારે તમે આ માફી માંગશે શબ્દો તો તમારી નવન સમાધાન થઈ જાય.
હા હા ઠીક છે.
થાય ને?
હા ભાઈ ને
તો તાવ માની ગયો
હું મારી ગયો.
માફી માંગી.
માફી માગું પણ હવે
હું કહું એમ એ બચી ગયો જુએ. હું શું કહું એમ નહીં, તારે એમ કહેવાનું કે સંજય મારી ભૂલ થઈ કે જે ભૂલ થઈ હોય તો આપણે ભૂલ તો કાંઈ કરી નહીં.
માફી જોવે તો મને ખબર છે.
આ તો
મારી મેં ભૂલ નહીં કરી, ભૂલ તો ઓલા લોબો નહીં એને ભૂલ કરી, પણ મારે માફી માગવી પડે છે એમાં.
એની આપણે સમાધાન કરાવવા પછી એનું સમાધાન થતું હોય તો આપણે માફી મંગાવવામાં શું જાય છે? બધી જાય
માફી તો હવે થોડા ઘણી માગી નાખું,
થોડા ઘડી પૂરી પૂરી માજ ને કામ હમું નહીં આવે એમ કહું.
પૂરી પૂરી માગું, પૂરી પૂરી.
હું અમે ભમાઈ જઈશ તને એમ કહું શકતા.
હારું હારું, હવે સમાધાન તો હું કરાવી નાખું.
હું સમ કરાવવા નથી, તારે માફી માંગે એટલે સમાધાન થયેલું જ છે એમ કહું.
હા હા, જ માગું.
અહીંયા નાખે અહીંયા.
હે શું થયું લ્યા?
હું માફી તો માગી નહીં જવાય,
હા
તો આજ કે પૂરું થાય.
માફી માગું બસ. હવે માફ કરી દીધો.
હા માફ કરી દીધો.
હવે
ઓય
આ શબ્દ આમ નહીં મારે કામ શું પડે.
તારે લોબાને બેન કોઈ બોલવાની.
આ છે શબ્દ તો વધારે પાવર કરતો હોય, ગમે એ રાવણ એમ છે એ કઈ ખૂબ પાવર કરતો હોય.
હે હા પણ મારે સામે ઝૂકવું પડ્યું હોય, માફી માંગી હોય.
એટલે એમની એમની કાન પકડ એમ કે શકતા પેલું એમ કે પગ પગ ના કરવા ના પડે ને તો પછી ને કોણ
હા કોણ? હા એ તો સમજી ગયું. હે તે માફી માંગી હતી પછી માજી નહીં, અડધી બાકી રહી ગઈ.
હા બોલો. અંજુ નહીં માહિતી નહીં.
પગે માફી માંગી.
પણ મોજ ને
બસ બે બસ હવે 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 કોઈ હવે
એ હા હા અલ્યા પણ કીધું એમ જ થયું હો પાછું. ઓય હા
હું પાવર કરી તો હું કહી દઈશ કોઈને કે રાવણ પછી કેવું ને સંજયની માતાની માફી માગી હતી ને.
હા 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 માફી માગવી જ પડે હવે પાછી.
આ રેડે સંજય
એનો હવે આપણે હવે એ હોય આપણે જળ થોડાક વાતો કરતા કરતા થોડાક હેડા જાવ.
હે મારે મોડું થાય,
એ શબ્દ થાશી હતી.
હવે જો સમાધાન
મારે ક્ષેત્ર કોમ છે, પોણી આવવાનું.
હું શું કહું, હું માઈક આંગળીનો સંગ નહીં કરતો.
જેમ મારી કાંઈ નથી ને જો હું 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 તો સમજી ગયો ના પતી ગયો, પણ હવે આ તો મારો વશમાં હતો, મારે માફી માંગવી પડી એમાં.
તમે નહીં કહેતો લાંબાને કહું લોબો માફી માંગી હોય તો પછી ના જોત. ના ના હાજુ.
હે મારે પોણી અડે છે ને તો હું અડવું હોય પોણી પોણી વાળવાનું હવાનું વહેલું એટલે હું ગાવાની હોય
હે કોની આડે શામાં આડે રું?
હવે એનું દસ વાગી ગયો.
હું તો મારે તો હજુ ટેમ પાસ કરવાનો છે, એકલો બેઠો છું.
હોય. હા
તમે બેહવું જ બેહો.
મારે પોણી અડે એટલે હું તો હો તાર ગોમમાં આવું છે ગોમ હજી આવું છું.
હમ
મને આવું છે, તારે આવું છે?
ના હું તો બેઠો હાલો.
હે.
હા.
આ મારું એસડી ગોધણ. આ.